Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં ભાજપ દ્વારા મેડીકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે પાટણ શહેરમાં પણ ભાજપ દ્વારા મેડીકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત પાટણ શહેરમાં ભાજપના પીઠ આગેવાન કેસી પટેલ, હર્ષદભાઈ પટેલ, પ્રમુખ શ્રી પાટણ શહેર ભાજપ ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ, સંજયભાઈ મોદી, જિજ્ઞેશભાઈ સોની, સતીશભાઈ ઠક્કર, દિવ્યાંગભાઈ પટેલ સહિત પાટણ શહેર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત તબીબો દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને જરૂરિયાતમંદ દર્દીઓને 50% રાહત દરે સોનોગ્રાફી સહિત વિવિધ રિપોર્ટ પણ કરાશે તેવું જણાવાયું હતું. યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ, દર્દીઓ તબીબી તપાસનો લાભ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
પનોતા પુત્ર, દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા માનનીય નરેન્દ્રભાઈ મોદીનો 75મો જન્મદિવસ 17 સપ્ટેમ્બર, 17 સપ્ટેમ્બર નરેન્દ્રભાઈના જન્મદિવસથી લઈને 2 ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી સેવા પખવાડિયા તરીકે ભારતીય જનતા પાર્ટીએ ઉજવવાનું નક્કી કર્યું છે. અને એ પ્રકારે આ 15 દિવસ જુદા જુદા સમાજ સેવાના કામો, માનનીય નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે લોકોની સેવા કરી રહ્યા છે, તો એમના જન્મદિવસને લઈને બ્લડ ડોનેશન કેમ્પથી શરૂ કરીને 15 દિવસ સુધી વિવિધ સેવાના કાર્યક્રમો જે કરવામાં આવ્યા છે, એ વિવિધ કાર્યક્રમોમાં પાટણ શહેર ભાજપ દ્વારા સ્વચ્છતા અભિયાનથી લઈને આજે બધા જ નામાંકિત ડૉક્ટરો દ્વારા અહીંયા આગળ એમને નિઃશુલ્ક તપાસ કરવાની, એમને દવા પણ અહીંયાથી આપવાની અને એ ઉપરાંત એમને જે કંઈ સોનોગ્રાફી અથવા તો ફોટા પડાવવાના હોય, એક્સરે કરવાના હોય, તો એ બધાની પણ વ્યવસ્થા એ પાટણ શહેર ભારતીય જનતા પાર્ટીએ કરી છે. પ્રમુખ શ્રી હર્ષભાઈ અને એમની ટીમ સમગ્ર એ આ સેવાના કામમાં લાગી છે અને માન્ય નરેન્દ્રભાઈના જન્મદિવસની ઉજવણી કરી રહી છે.